નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
જિલ્લાના સાવલી પોલીસ મથકમાં ફરજ બજાવતા માર મારવા માટે વિવાદાસ્પદ પીઆઈ જેયુ ગોહિલ પોતાની ખાનગી કાર લઈ વડોદરા તરફ જતા હતા. તે સમયે દુમાડ ગામ પાસે સાવલી તાલુકાના ધનતેજ ગામે દૂધના વ્યવસાય સાથે જોડાયેલ યુવક ઇકો ગાડી દૂધના કેન લઈ જતા હતા. તે સમયે ઓવરટેક બાબતે પીઆઈએ ઇકો ગાડી ચાલક યુવકને રોકી રિવોલ્વર બતાવ્યાનો આક્ષેપ ઇકો કાર ચાલકે યુવકે કર્યો હતો અને પીઆઈએ મંજુસર પોલીસને જાણકારી કરી હતી. મંજુસર પોલીસે ઇકો ચાલક યુવકને દારૂ પીધેલો હોવા બાબતે લોહી નમૂના માટે સાવલી સરકારી દવાખાને લવાયો હતો. ત્યાં ઇકો ચાલકે યુવક પોતાની ગળદાપાટુનો માર માર્યા અને પીઆઈએ રિવોલ્વર તાણી હતીની ફરિયાદ સાથે પીઆઈ સામે તપાસ કાર્યવાહી કરવા મંજુસર પોલીસ મથકે સાવલી અરજી આપી હતી. અંતે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ જ ફરિયાદમાં બંને પક્ષે સમાધાન થયા બાદ પણ પરથમપુરા ગામના એક યુવકને પોલીસ મથકે બોલાવી માર માર્યો હતો અને તે યુવક વડોદરા એસએસજીમાં સારવાર કરાવી માનવાધિકાર પંચ સહિત ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી હતી. Reporter Kiran C Solanki, Y N N news, Desar.
ગઈકાલે રાત્રે દુમાડ ચોકડી પર એક ભાઈ પરિવારના દીકરા ઉપર જે સાવલીના પીઆઈ ગોહિલે જે રીતે એની ગાડીની ઓવરટેક કરીને એની જોડે જે બનાવ બન્યો છે એવું મને જાણવા મળ્યું છે. એ લોકોએ મને જે રજૂઆત કરી છે અને એમણે મંજુસર પોલીસ સ્ટેશનની અંદર અરજી પણ આપી છે. આ અરજી આપ્યા બાદ એ લોકોએ જે મને જોડે આ જે રજૂઆતના સ્વરૂપે જે વાત મૂકી, મેં માન્ય ડીએસપી સાહેબને પણ આની તમામ વસ્તુથી આખી વાતથી માહિતગાર કર્યા છે. અને આ બીજો બનાવ છે અને આવા અનેક બનાવો મારી સામે આવેલા પણ છે કે ભાઈ જે ગોહિલે વારંવાર એને એના પોતાના સત્તાના મદમાં જે રીતે દુર્વ્યવહાર કર્યો છે. માન્ય હોમ મિનિસ્ટર સાહેબને પણ આ રજૂઆત કરવાનો છું અને એસપી સાહેબને પણ કરી છે અને વહેલામાં વહેલી તકે એને પનિશમેન્ટના રૂપે કંઈક ને કંઈક ડિપાર્ટમેન્ટની કંઈક કાર્યવાહી થાય એવી ચોક્કસ મને વિશ્વાસ છે કે ડિપાર્ટમેન્ટ કંઈક ને કંઈક કાર્યવાહી કરે.
ઘનશ્યામભાઈ, રહેવાસી છું, મૂળ વતની ધનતેજ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા. મારી ગાડી હું બરોડા લઈને જતો હતો, દૂધ ભરી હતી અને મારા કારેલી બાગ દૂધ ખાલી કરવાનું હતું અને એક બ્લેક કલરની ગાડી આવી, હેરિયર, ટાટા હેરિયર. એમાં સાહેબ બેઠા હતા અને મારી ગાડીની સ્પીડ હશે લગભગ સાઠ પાસઠની સ્પીડ હશે. સાહેબે મારી ગાડીની સામે આવીને ગાડી આડી કરી દીધી, મને એકદમ ઊભો રાખ્યો અને મારી સામે રિવોલ્વર તાણીને મને કહે કે સાવલી પોલીસમાંથી છું એમ કરીને ગાડી ઊભી કરાવી દીધી અને પછી મારી ગાડીને લઈને સીધા દુમાડ પોલીસ સ્ટેશન આઉટપોસ્ટ પર લઈને ગયા.
Subscribe now and press the bell icon. Never miss an update.